સરકારના સ્વદેશી અભિયાનનો ફાયદો તહેવારના સમયમાં લોકોને વધુ પ્રમાણમાં મળી રહ્યો છે. આણંદના ગામડી ગામના LakhpatiDidi કોમલ ચૌહાણ અને તેમની સાથે કામ કરતી વીસથી વધારે મહિલાઓએ ગત વર્ષ કરતાં આ વર્ષે ચારથી પાંચ ગણી કમાણી કરી છે. સખી મંડળની મહિલાઓએ સ્વદેશી અભિયાન માટે પ્રધાનમંત્રીનો આભાર માન્યો હતો.
આ સખી મંડળમાં ત્રીસથી વધુ બહેનો કામ કરી રહી છે, જે અત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે ઉલ્લેખ કર્યો છે કે હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી. તો અમે અત્યારે માટીમાંથી કોળિયાનું ઉત્પાદન કર્યું છે. તો આ કોળિયાનું ઉત્પાદન અમે કરી અને ત્રીસે ત્રીસ મહિલાઓને પગભર થવા માટે ખૂબ જ સારું છે. અત્યારે અમારે ત્રણથી ચાર ગણું વેચાણ થઈ રહ્યું છે અને અમારે હરેક જગ્યાએ અમને મોટા મોટા હોલસેલમાં ઓર્ડર પણ મળ્યા છે અને બહાર વિદેશમાં માં પણ અમારા કોળિયા જઈ રહ્યા છે. તો જે દિવાળી દર વર્ષે હતી એનાથી ખૂબ સારી દિવાળી અત્યારે થઈ છે.
વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી કરવામાં આવી છે જે યોજના, એના કારણે મારી મમ્મીએ આ વખતે માટીમાંથી ઉત્પાદન કર્યા છે દીવા, જે જેમાં આ વખતે મારું પણ વેકેશન હતું. જે અત્યારની જનરેશનના સ્ટુડન્ટ બધા ફરવા જાય છે, એના બદલે મેં આ આ વેકેશનમાં મમ્મીને મદદ કરીને સારી રીતે એવી મદદ પણ કરી છે અને મારી ફી ભરાય એટલું મેં મારી રીતે કામ પણ કરી આપ્યું છે મમ્મીને.